નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ક્યારેય માથા નીચે ઓશીંગું રાખીને સૂવો નહીં. આ આદતથી કયા નુકસાનો થાય છે? દિવસભરની દોડધામ અને કામકાજ પછી દરેક વ્યક્તિ રાત્રે સારી અને મીઠી ઊંઘ ઈચ્છે છે. આપણને આ ઊંઘ ફક્ત પલંગ પર જ મળે છે. સામાન્ય રીતે જ્યારે કોઈ પણ પલંગ પર સૂવે છે ત્યારે તે પોતાના માથા નીચે ઓશીંગું રાખે છે. ઘણા લોકો એવા છે કે જે ઓશીંગા વગર સૂઈ શકતા નથી. કેટલાક જાડા ઓશીંગા સાથે સૂવાનું ગમે છે, જ્યારે કેટલાકને પાતળા ઓશીંગા ગમે છે. જો તમે પણ ઓશીંગા સાથે સૂનારાઓમાંથી એક છો તો સાવચેત રહો. તમારી આદતના તમને ખૂબ જ નુકસાન પહોંચાડી શકે છે. બહુ ઓછા લોકો જાણે છે કે ઓશીંગા સાથે સૂવાના ઘણા ગેરફાયદા છે. આ ઓશીંગા તમારા શરીરના ઘણા રોગોને આમંત્રણ આપે છે, તેથી તેનો ઉપયોગ કરવાનું ટાળવું જોઈએ. સતત ઓશીંગાનો ઉપયોગ કરવાથી થોડા સમય પછી તમારી કરોડરજ્જુની ધીમે ધીમે વાંકા થવા લાગે છે. જો તમને તેનો ઉપયોગ બંધ કરો છો તો તમારી કરોડરજ્જુને નુકસાનથી બચી શકો છો. એટલું જ નહીં, તમને કમરના દુખાવામાં પણ રાહત મળશે. જે લોકો દરરોજ રાત્રે ઓશીંગું રાખીને સૂવે છે તેમને ગરદનમાં પણ દુખાવો થવા લાગે છે. આ સમસ્યા ખૂબ જ સામાન્ય છે. આનાથી બચવા માટે રાત્રે માથા નીચે ઓશીંગું રાખવાનું બંધ કરો. આમ કરવાથી તમારા શરીરને રક્ત પરિભ્રમણ પણ સારું રહેશે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.